કેશોદ જલારામ મંદિરે મેગા નિદાન કેમ્પ યોજાયો. કેશોદ જલારામ મંદિરે આજરોજ ત્રણસો ત્રીસ નેત્ર નિદાન કેમ્પ પૂર્ણ કરી ત્રેવીસ હજાર ઉપર લોકોને નવી દ્રષ્ટિ અપાવવામાં મદદરૂપ થયું. આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ તથા સાંધાના દુખાવાના તથા બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ત્રણસો ત્રીસમો નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો. કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ત્રીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ ત્રેવીસ હજાર છસો બેતાલીસ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી કરવામાં આવેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ડોક્ટર સ્નેહલ તન્ના, પારિતોષ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, મોહનભાઈ ઘોડાસરા, હેમંત ઘેરવરા, સોંદરવા રતનબેન, બળવંતસિંહ રાયજાદા, ડોક્ટર ભૂમિ વણપરિયા, દક્ષાબેન મહેતા, ભગવતસિંહ રાયજાદા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ. આ નેત્રનિદાન કેમ્પમાં ચારસો જેટલા દર્દીઓને પારિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને ચુમ્મોતેર દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલ હતા. મહાદેવ આયુર્વેદિકના રતન સોંદરવા દ્વારા ફૂલ બોડી ચેકઅપના વીસ જેટલા દર્દીઓની તપાસ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ હતું. તેમજ ડોક્ટર ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના દુખાવા વગેરે માટે સેવા આપેલ. દર્દીઓને માર્ગદર્શન સુરેશભાઈ અઘેરા, ભગવતસિંહ રાયજાદા દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, અશ્વિનભાઈ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, વિજય દાફડા દ્વારા કરવામાં આવેલ. ડાયાબિટીસ ચેકઅપ બાદ દર્દીની નોંધણી કેશુભાઈ પટેલ, મોહનભાઈ ઘોડાસરા દ્વારા કરવામાં આવેલ. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેની અંદર ખાસ મહિનાની અંદર બે આઈ કેમ્પ કરવામાં આવે છે, પહેલો રવિવાર અને ત્રીજો રવિવાર. આ રીતના દર મહિનામાં બે કેમ્પ કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર બસો પચાસ જેટલા દર્દીઓને તપાસી અને ચિમ્મોતેર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. અને આ રીતે અવારનવાર વર્ષોથી થતા આ કેમ્પની અંદર અત્યાર સુધીની અંદર આ ત્રણસો ને ત્રીસમો કેમ્પ કરવામાં આવેલો છે, જેની અંદર અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર ઉપરાંત દર્દીઓને સફળ ઓપરેશન દ્વારા એક નવી દ્રષ્ટિ આપવાની અંદર જલારામ મંદિર સહભાગી થયું છે. અને આ રીતે અમે જે કેમ્પ યોજીએ છીએ એની અંદર દર્દીઓને એક ખાસ મેસેજ છે અમારો કે તમે આધાર કાર્ડ અને સાથે ફોન નંબર લઈને આવો એટલે તમારે કોઈ જાતની ચિંતા રહેશે નહીં. અને આ રીતે દરેકે આનો અમલ કરવો. જય જલારામ.